ન્યૂ હોલેન્ડ ટ્રેકટર વેચવાનું છે ઓરિજિનલ કન્ડિશનમાં અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કોઈ ખેડૂત મિત્રને પોતાની ખેતી માટે ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો, જવાબદારીવાળું ટ્રેક્ટર. અને તમે આ ટ્રેક્ટર રૂબરૂ ચેક કરી અને ટેસ્ટ ડ્રાઈવ કરી ખાતરી કર્યા બાદ પણ લઈ શકશો. બાકી ટોટલ જવાબદારી લેવામાં આવશે ટ્રેક્ટરની. અહીંયાથી તમને જે વસ્તુ કહેવામાં આવશે તે જ પ્રમાણે ટ્રેક્ટરની અંદર તે જ વસ્તુ નીકળશે, બીજો કોઈ ફોલ્ટ નહીં નીકળે તેની જવાબદારી. અને વન ઓનર ટ્રેક્ટર છે. હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ, તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3230 NX plus, model છે 2008નું અને નવમો મહિનો છે. વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે ટ્રેક્ટર. એન્જિન કંપની ફિટિંગ છે, 80% જેવું એન્જિન. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક છે, ડબલ પીટીઓ છે. કન્ડિશન આખું ઓરિજિનલ અને વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો ઓરિજિનલ કલરમાં છે, પણ માત્ર બોનટ પંખામાં ઉપરના ભાગમાં ખાલી ટચિંગ કરવામાં આવેલું છે, બાકી આખું ઓરિજિનલ. અને બેટરી સારી, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પર ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને આગળની લાઇટો છે, આગળની લાઇટો તે નવી નાખવામાં આવેલી છે. અત્યારે ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. જેવું ટ્રેક્ટરની તમે આ ખરીદી કરશો એટલે તમારે સીધું તમારા ખેતીકામ અથવા અન્ય કામમાં ઉપયોગમાં સીધું લઈ શકશો, તમારે કોઈ પણ પ્રકારનો ખર્ચ કરવાનો રહેશે નહીં. બાકી તમે આ ટ્રેક્ટર રૂબરૂ ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા કૌશિકભાઈ વનરાજભાઈના, તેમની બધી ડિટેલ મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરના ટાયર 80% જેવા રિમોટ છે, નવા ટાયર છે 80% જેવા. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો આગળના ટાયર નવા છે અને પાછળના ટાયર 80% જેવા રિમોટ કરવામાં આવેલા છે. ટ્રેક્ટરની અંદાજિત કિંમત વનરાજભાઈએ 2,10,000 રાખેલી છે. વનરાજભાઈ કૌશિકભાઈએ તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વનરાજભાઈ અને કૌશિકભાઈના અને તેમના મોબાઈલ નંબર 63526વાળા નંબર પર ફોન કરી અથવા 8799વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.